જય માતાજી દર્શક મિત્રો. દોસ્તો, આજે હું તમને કથા હોય કે હવન હોય તેની અંદર બ્રાહ્મણો કઈ રીતના એક્ટિંગ કરતા હોય તેની ટુ કોપી કરી અને આજે હું તમારી સમક્ષ ઉપસ્થિત કરી રહ્યો છું. તો મિત્રો, આજે હું તમને એવી જ એક્ટિંગ એકચ્યુઅલ તમને એવું જ દેખાય કે મારું ફ્રેશ ના જુઓ અને તમે ડાયરેક્ટ સાંભળો તો તમને એવું જ લાગે કે કદાચ બ્રાહ્મણ જ હવન કરતા હશે, બ્રાહ્મણ જ કથા કરતા હશે, એ પ્રકારનું તમને દેખાશે. તો અંદર બ્રાહ્મણો કથા કરતા હોય ત્યારે કેવી એક્ટિંગ કરે, તો દોસ્તો શાંતિથી સાંભળજો તો તમને મજા પણ આવશે. તો દોસ્તો, કથા કરતા હોય બ્રાહ્મણો તો બ્રાહ્મણો એમ કે સુતો વાચ, સુદેવજી બોલ્યા અને ભગવાનને કહે છે. તો પછી સામે ભગવાન બોલ્યા, તો પછી ભગવાન એવું કહે છે, સ્કંદ પુરાણે રેવાટની મધ્યે ચતુર્થ અધ્યાય સંપૂર્ણમ પૂર્ણમ સમર્પયામિ. આમ કરીને બે ચમચી ભરી ભગવાનને પાણી અર્પણ કરી દઉં. બે પાણી ભરી જમણા હાથમાં કંકુ ચોખા લો, અબીલ ગુલાલ અને પુષ્પને ભગવાનના ઉપર ચડાવો. બે હાથ જોડી પ્રાર્થના પુરસ્કાર સમર્પયામિ કરીશ્યામિ. ભગવાનને પ્રાર્થના રૂપી નમસ્કાર કરવાના અને ભગવાનને આગળ ક્ષમા યાચના કરવાની. હે ભગવાન, બ્રાહ્મણોએ કીધું હોય અમે ન કર્યું હોય અને અમે કરી દીધું હોય, બ્રાહ્મણોએ ના કીધું હોય તો હે ભગવાન અમને માફ કરજે. ક્ષમા યાચના કરવાની. આમ કરીને બે ચમચે ભરી પાણી છોડી દો. ભગવાનને દધીચ સ્નાન કરીશ્યામિ, ભગવાનને દહીંથી સ્નાન કરાવો. આમ કરીને સ્કંદ પુરાણે રેવાટ ચતુર્થ અધ્યાય સંપૂર્ણમ પૂર્ણમ સમર્પયામિ. આવી રીતના કથા કરતા હોય ત્યારે કરતા હોય છે બ્રાહ્મણો. તો મિત્રો, જ્યારે કથા કરતા હોય ત્યારે આવી એક્ટિંગ કરતા હોય છે અને તમે આજે સાંભળ્યો તો મિત્રો તમને આજે એકચ્યુઅલી એવું જ પણ લાગ્યું હશે કે કદાચ બ્રાહ્મણો જ કથા કરતા હશે. તો મિત્રો, આવા ને આવા અવનવી એક્ટિંગવાળા વિડીયો તમને ગમતા હોય તો કોમેન્ટ કરજો મિત્રો. જેની પણ કોમેન્ટ કરશો, નરેન્દ્રભાઈ મોદીની કોમેન્ટ કરશો કે અમિતભાઈ શાહની કોમેન્ટ કરશો કે ચાહે કોઈ પણ રાજકીય નેતા હોય, ચાહે કોઈ પણ વ્યક્તિ હોય, એની ખાલી કોમેન્ટમાં કહેજો મિત્રો. હું મારાથી બનશે તે બધી કોશિશ કરીશ કે તે લોકોની એક્ટિંગ કરીશ. મિત્રો, આ તમને બ્રાહ્મણની એક્ટિંગ કરી બતાવી. હવે મિત્રો, એક સરસ મજાનો બ્રાહ્મણનો જોક્સ છે એ હું તમારા રજૂ કરું છું. તો મિત્રો, એક મારો ભાઈબંધ કિશન હતો અને કિશન એના ઘરે હવન કરાવતો હતો. તે હવનની અંદર બ્રાહ્મણ આવ્યા, બ્રાહ્મણે એને હવન કરવાનું ચાલુ કરી દીધું. તો હવનની અંદર બ્રાહ્મણ વારંવાર કે કે હાથમાં પાણી લો, તુલસી પત્ર મૂકો અને સંકલ્પ કરી અને પાણીને જળ ચડાવી દો. તે કિશન એ જ રીતના કરે જતો હતો. તો કિશનને વચમાં આવ્યો કે તમને ભગવાનને સોનાની દક્ષિણા અર્પણ કરો, તમારે સોનાનું તો દાન કરી ના શકો તમે, તો તમે એક કામ કરો, સંકલ્પ કરી દો કે મારી યથાશક્તિ હશે તે હું આપી દઈશ. તો એમ કરી હાથમાં પાણી લઈ અને તુલસી પત્ર લઈ સંકલ્પ કરીશ્યામી આમ કરીને છોડી દીધું. આમ કરતાં કરતાં તમામ વિધિઓ પૂરી થઈ. એટલે કિશન પણ સેટ થઈ ગયેલો કે કાંઈ પણ હોય આપણથી શક્ય ના હોય એટલે ફટ દઈ અને કહી દેવાનું કે મારાથી સંકલ્પ કરી દઉં છું, મારા ત્યાં થાય એવું નથી, તો ભગવાન તમે અર્પણ કરી લેજો. એટલે ભગવાને બ્રાહ્મણે કીધું કે આ બધું હવે આપણો હવન પૂરો થઈ ગયો છે, તમે બ્રાહ્મણને દક્ષિણા કરાવો. તો કિશન કહેવા લાગ્યો, મારી તો કોઈ તાકાત છે નહીં, તો હે ભગવાન મારાથી યથાશક્તિ પ્રમાણે હું આપી દઉં છું એમ કરીને સંકલ્પ કર્યું છું. અંદર પાણી તુલસી લીધું, પાણી લીધું, તુલસીનું પત્ર મૂક્યું અને સંકલ્પ કરીશ્યામી આમ કરીને કિશને કીધું કે ભાઈ મારાથી તાકાત નથી, લો પચાસ રૂપિયા અને તમે મને સારા આશીર્વાદ આપો અને આ મારો સંકલ્પ છે, મેં યથાશક્તિ પ્રમાણે જે કંઈ કાર્ય કર્યું તે તમે માની લેજો. હે ભગવાન આ મારું કાર્ય સફળ બનાવજો. ભલામણ આવું છે. કિશન અમારે કિશને પણ બ્રાહ્મણને છેતરી ગયો, કારણ કે બ્રાહ્મણ પહેલા પહેલા વાતે વાતે એવું કહેતા હતા, સંકલ્પ કરો કિશનભાઈ, સંકલ્પ કરો. કિશને એવો સંકલ્પ કર્યો તો બ્રાહ્મણ આજ સુધી યાદ કરે છે. ભલામણ જા જાય ને કે જોજો ભાઈ કિશન જેવું ન કરતા હો. એટલે ભલામણ આવું છે. તો મિત્રો, મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.